નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. અંતમાં અમે સંદેશ આપના સુધી પહોંચાડીશું. તો આવો જઈએ સરસ મજાની એક સિંહ અને ઉંદરની એક પ્રેરણાદાયી વાર્તા કે જીવનમાં ક્યારેય કોઈના દેખાવ કે બાહ્ય રૂપથી એને નાના કે તુચ્છ ન ગણવા, એની આ વાર્તા. દોસ્તો, આ વાર્તા છે એક સિંહ અને ઉંદરની, ખૂબ જ પ્રેરણાદાયી અને સમજવા જેવી વાર્તા છે. વાર્તાના પાત્રો છે એ સમજવા માટે લીધા છે, પણ મનુષ્ય જીવનને ખૂબ જ ટચ કરે છે. ઉનાળાનો દિવસ હતો. જંગલનો રાજા સિંહ તેને ગુફામાં શાંતિથી સૂતો હતો. સૂર્ય તેજસ્વી હતો અને જંગલનું વાતાવરણ શાંત હતું. થાકને કારણે સિંહ ગાઢ નિદ્રામાં સરી પડ્યો. તે સપનાની દુનિયામાં ખોવાઈ ગયો હતો. ત્યારે અચાનક રમતી વખતે એક ઉંદર ત્યાં આવીને પડ્યો. સિંહ જાગી ગયો. તેની મોટી આંખો ગુસ્સાથી લાલ થઈ ગઈ. એક ક્ષણમાં તેને ઉંદરને તેના વિશાળ પંજામાં પકડી લીધો. સિંહ ગર્જના કરતા બોલ્યો કે તું નાલાયક, તે મારી ઊંઘમાં ખલેલ પહોંચાડી છે. હું જંગલનો રાજા છે અને તે મને ઊંઘમાંથી ઉઠાડ્યો, હું તને મારી નાખીશ. આવું એને કીધું. ઉંદર તો ભયથી ધ્રુજવા લાગ્યો. તે સિંહના પગ પડ્યો અને વિનંતી કરવા લાગ્યો કે મહારાજ, મેં ભૂલ કરી છે, કૃપા કરી અને મને માફ કરો. હું તમારો ઋણી છું, મને તમે જવા દો. હું તમારો ઉપકાર ક્યારેય નહીં ભૂલીશ. કદાચ એક દિવસ હું તમારા કામમાં પણ આવી જઈશ. આવું કરી અને ઉંદરે ખૂબ આજીજી કરી. આ સાંભળી સાંભળી અને સિંહ છે એ જોરથી હસ્યો અને કહ્યું કે તું નાનો ઉંદર, તું મારું શું ભલું કરી શકવાનો? સિંહ તું તો મોટું સમ્રાટ કહેવાય અને તું તારી હાલત તો જો. એમ કરી અને એની હાલત ઉપર દયા ખાય અને તેમણે ઉંદરને જવા દીધો. જા, ફરીથી ક્યારેય મારી ઊંઘમાં ખલેલ પહોંચાડીશ નહીં અને આ બાજુ તું દેખાતો પણ નહીં. ઉંદર ખુશીથી ત્યાંથી ભાગી ગયો. સમય વીતતો ગયો, ઘણો બધો સમય ગયો. એક દિવસો સમય પછી એક દિવસ સિંહની શિકારની શોધમાં જંગલમાં ભટકતો હતો. અચાનક તેનો પગ છે એ નીચે કંઈક ફફડ્યું. તે સમજી નહીં શક્યો. જેમ તેમ આગળ વધ્યો તો શિકારી દ્વારા બિછાવેલી ઝાડ છે એ ઝાડની અંદર આ સિંહ ફસાઈ ગયો હતો. અને આ ઝાડ એટલી મજબૂત હતી કે સિંહ પોતે ઈચ્છે ધારે હોવા છતાં પણ એ બહાર નીકળી શકતો નતો. તેની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ. તેણે ઝાડમાંથી છૂટવા માટે દરેક રીતે પ્રયાસ કર્યો, પરંતુ એ દોરડામાં ફસાઈ ગયા પછી સિંહ છે એ લાચાર બની ગયો. સિંહ જોરથી ગર્જના કરવા લાગ્યો. તેની ગર્જના જંગલમાં ગુંજવા લાગી અને બધા જ પ્રાણીઓને આ ગર્જના છે સંભળાવા લાગી. બધા પ્રાણીઓ છે એ ડરથી છુપાઈ ગયા, કારણ કે એમને હતું કે સિંહ કંઈક ભૂખ્યો થયો છે એટલે ત્રાડો નાખે છે. પરંતુ એમની નજીકમાં એક નાનો એવો ઉંદર તે ખોરાકના શોધમાં ઝાડની નીચે ભટકી રહ્યો હતો. સિંહનો અવાજ સાંભળતાની સાથે જ તેને સમજાયું કે કંઈક આવા નવું અને અજુગતું બની રહ્યું છે. ઉંદર તરત જ તે દિશામાં દોડી ગયો જ્યાં અવાજ આવી રહ્યો હતો. જ્યાં તેણે જઈને જોયું તો આ પેલો જ સિંહ હતો જે ઉંદર એમને મારી નાખવાની વાત કરતો હતો. તે એ ફસાઈ ગયો હતો. ત્યારે તે સમય બગાડ્યા વિના ત્યાં જઈ અને કામે લાગી ગયો. ત્યાં જઈને કીધું, મહારાજ, તમે મારો જીવ બચાવ્યો છો, આજે હું પણ મહેનત કરીશ.
તેણે પોતાના તીક્ષ્ણ દાંતથી ઝાડના દોરડા કાપવાનું શરૂ કર્યું. સિંહ ખૂબ જ આશાથી તેમને જોઈ રહ્યો હતો. ઉંદર સખત મહેનત કરી રહ્યો હતો. અંતે ઝાડ કાપી નાખી અને સિંહ મુક્ત થઈ ગયો. તે ખૂબ ખુશ થયો અને કહ્યું કે તે દિવસે તે નાનો સમજી અને તમે મારી મજાક ઉડાવી હતી, પણ આજે મેં જ તમારો જીવ બચાવ્યો છે. આમ કહી અને ઉંદર હસ્યો. મહારાજ, કોઈને પણ નાનો કે તુચ્છ માનવો જોઈએ નહીં. સમય આવે ને ત્યારે દરેક વ્યક્તિ છે એ મદદરૂપ સાબિત થાય છે અને આજે મેં તમને કરી બતાવ્યું. મિત્રો, આ વાર્તાનો સાર એ છે કે આપણે એ શીખીએ કે ક્યારેય કોઈને કદ, શક્તિ અથવા પદના આધારે અથવા તો એમના દેખાવના આધારે એમનું મૂલ્યાંકન ક્યારેય ઓછું ન આપવું. જીવનમાં દરેક વ્યક્તિ છે એનું પોતાનું કંઈકનું કંઈક મહત્વ હોય છે. કેટલી વાર જે લોકો નાના અને નબળા દેખાતા હોય છે એ મહાન કાર્યો પણ કરી અને પરિણામ લાવતા હોય છે. દયા અને નમ્રતાનું ફળ છે એ હંમેશા મીઠું હોય છે. તો ક્યારેય પણ કોઈને પણ નાના ન આપીએ. મિત્રો, આપને કેવી લાગી આ વાર્તા? આ એમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો અને આવી જ વાર્તાને વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.